NEET રદ કરો. તારીખ એકવીસ છ બે હજાર ચોવીસ. ત્રેવીસ લાખ વિદ્યાર્થીઓને ન્યાય આપો તેવી માંગ સાથે અમદાવાદ ગુજરાત યુનિવર્સિટી ખાતે ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના ઉપનેતા શ્રી શૈલેષ પરમાર, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ શ્રી ઇન્દ્રવિજયસિંહ ગોહિલની આગેવાનીમાં યોજાયેલ ધરણા પ્રદર્શનમાં મોટી સંખ્યામાં કાર્યકરો, આગેવાનો જોડાયા હતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. પૈસા દો પેપર લો, પૈસા દો પ્રવેશ મેળવોના ભારે સૂત્રોચ્ચાર વચ્ચે ભાજપ સરકારના ભ્રષ્ટાચારને ઉજાગર કરવા અને વિદ્યાર્થી વાલીઓની વેદનાને વાચા આપવા પ્રતિકાત્મક રૂપે હજારો રૂપિયા મનોરંજન બેંક ઉડાડીને ઉગ્ર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. NEET પેપર લીક અને ગેરરીતિ મામલે કોંગ્રેસ દ્વારા દેશભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી બહાર કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. આ વિરોધના પગલે પોલીસે અનેક કાર્યકરોની અટકાયત કરી હતી. વિરોધ પ્રદર્શનમાં NEETમાં ગેરરીતિ ગોલમાલની તપાસ કરો, પૈસા દો પેપર લો, પૈસા દો પ્રવેશ લો, ભાજપ મોડલ, પરીક્ષા પે ચર્ચા, પેપર લીકને મૌન, પરીક્ષામાં ભ્રષ્ટાચાર, ભાજપાએ બનાવ્યો શિષ્ટાચાર, પેપર લીક રોકવા સખ્ત કાયદો બનાવો તેવા બેનર પોસ્ટર સાથે ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ધરણા પ્રદર્શનમાં ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે યુવક કોંગ્રેસના પ્રમુખ શ્રી હરપાલસિંહ ચુડાસમા, એનએસયુઆઈના પ્રમુખ શ્રી નરેન્દ્ર સોલંકી સહિતના મોટી સંખ્યામાં કાર્યકરોએ વિદ્યાર્થીઓને NEET મુદ્દે ન્યાય મળે તેવી માંગ સાથે ઉગ્ર દેખાવો કર્યા હતા. પોલીસ દ્વારા વારંવાર બળ પ્રયોગ કરવામાં આવ્યો હતો. એનએસયુઆઈ તથા યુવક કોંગ્રેસના કાર્યકરો પણ મોટી સંખ્યામાં ધરણા પ્રદર્શનમાં આક્રમકતાથી જોડાયા હતા અને ભાજપા સરકારની પેપર લીક નીતિ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. NEETની પરીક્ષા આપનાર ચોવીસ લાખ વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય થઈ ગયું હોય ત્યારે ભાજપ સરકાર વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે શું પગલાં ભરવા માંગે છે તે જાહેર કરે. NEETની પરીક્ષાનું રજિસ્ટ્રેશન થયું એ દિવસથી જ સમગ્ર પ્રક્રિયા શંકાસ્પદ રહી છે. NEETની પરીક્ષાનું રજિસ્ટ્રેશનથી લઈને પરીક્ષાના પરિણામ સુધી ઘણા શંકાસ્પદ નિર્ણયો સરકાર દ્વારા લેવામાં આવ્યા છે. NEETની પરીક્ષામાં ભાજપ શાસિત રાજ્યોમાં મોટા પ્રમાણમાં ગેરરીતિઓ સામે આવી છે. એનટીએ ગ્રેસિંગ માર્કના નામે ગુમરાહ કરી બિહારના પટનામાં સત્તર લોકોની ધરપકડના વિષયમાં કેમ ચૂપ છે? શું આ સત્તર લોકોની ધરપકડ NEETની પરીક્ષાના પેપર લીક મુદ્દે થઈ છે? સરકાર સ્પષ્ટતા કરે અને જો પેપર લીક થયું હોય તો તાત્કાલિક પરિણામને રદ કરી ફરીથી પરીક્ષા લેવામાં આવે, જેથી નિર્દોષ અને હોનહાર વિદ્યાર્થીઓને ન્યાય મળી શકે.
ગુજરાત રાજ્યમાં અનેકવાર સરકારી ભરતી પ્રક્રિયામાં પેપર લીક અને પેપરની ગેરરીતિના કિસ્સાઓ સામે આવ્યા છે. નીટની પરીક્ષામાં પણ ક્યાંય ને ક્યાંય કૌભાંડના તાર ગુજરાતમાં મળે છે. પરીક્ષા પે ચર્ચા, ચાય પે ચર્ચા, મન કી બાત કરનારા દેશના પ્રધાનમંત્રી નીટના કૌભાંડ ઉપર ક્યારે ચર્ચા કરશે તે દેશને જણાવે. પેપર લીક કરનારા કૌભાંડીઓને સજા મળે તેવી માંગ સાથે કોંગ્રેસ દ્વારા નીટની પરીક્ષાના કૌભાંડમાં ત્રેવીસ લાખ વિદ્યાર્થીઓને ન્યાય માટે રાષ્ટ્રીયવ્યાપી આંદોલનના ભાગરૂપે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસ અને એનએસયુઆઈના નેતૃત્વમાં ગુજરાત યુનિવર્સિટી અમદાવાદ ખાતે નીટ પરીક્ષાના કૌભાંડ વિરુદ્ધ ધરણા પ્રદર્શન યોજાયા હતા અને ભાજપા સરકારની પેપર લીક નીતિ સામે ભારે આક્રોશ વ્યક્ત કર્યા હતા. ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના ઉપનેતા શ્રી શૈલેષસિંહ પરમાર, કોંગ્રેસ પક્ષના કાર્યકારી પ્રમુખ ડોક્ટર ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, યુવક કોંગ્રેસના પ્રમુખ શ્રી હરપાલસિંહ ચુડાસમા, એનએસયુઆઈના પ્રમુખ શ્રી નરેન્દ્ર સોલંકી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કોંગ્રેસ પક્ષના નેતા શ્રી શહેજાદ ખાન પઠાણ, પ્રદેશ મહામંત્રી શ્રી બળદેવભાઈ લુણી, શ્રી રાજુભાઈ બ્રહ્મભટ્ટ, શ્રી જગત શુક્લા, પ્રવક્તા શ્રી પાર્થિવરાજસિંહ કઠિયાવાડી, પ્રગતિ આહિર, માઇનોરિટી ડિપાર્ટમેન્ટના રાષ્ટ્રીય ઉપપ્રમુખ શ્રી શાહનવાજ શેખ, એનએસયુઆઈના રાષ્ટ્રીય મંત્રી શ્રી સંજય સોલંકી, મહિલા કોંગ્રેસના પ્રમુખ શ્રી કામિનીબેન સોની, હેતાબેન પરીખ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો, આગેવાનો, પદાધિકારીઓની પોલીસે બળ પ્રયોગ કરીને અટકાયત કરી હતી.